Botad શહેર સહિત સમગ્ર જિલ્લાના માર્ગોની વર્તમાન સ્થિતિ ચિંતાજનક છે. ચોમાસાએ તો વિરામ લઈ લીધો છે, પણ રસ્તાઓ પર પડેલા અસંખ્ય નાના મોટા ખાડાઓએ વાહન ચાલકો અને રાહદારીઓની હાલત કફોડી કરી દીધી છે.
Botad જિલ્લામાં નોંધાયેલા 15થી 20 ઇંચ જેટલા ભારે વરસાદને કારણે રસ્તાઓની સ્થિતિ વધુ દયનીય બની છે. શહેરના મુખ્ય માર્ગો જેવા કે Gadhada road, Bhavnagar road, Paliyad road અને સાળંગપુર રોડ પર ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આ બિસ્માર રસ્તાઓને કારણે વાહન ચાલકોને ધીમી ગતિએ વાહન ચલાવવાની ફરજ પડી રહી છે, જેનાથી ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે અને અકસ્માતનો ભય પણ સતત તોળાઈ રહ્યો છે.
સાહેબ, રસ્તા બાબતમાં તો એટલી ખરાબ પરિસ્થિતિ છે કે વાહન ચલાવવું મુશ્કેલ છે. અત્યારે ગાડીમાં પણ ઘણી બધી નુકસાનીઓ આવી રહી છે અને રસ્તાના ખાડા એટલા બધા વધી ગયા છે કે આ રસ્તા પરથી પસાર થવા માટે આપણને મુશ્કેલીઓનો ઘણી બધી સામનો કરવો પડે છે.
ક્યાં સુધી આ ખાડા છે?
છેક 4 કિલોમીટર, 5 કિલોમીટરથી દૂરથી આવું છું. રસ્તામાં દરેક જગ્યાએ નાના મોટા ખાડા છે, પાણી ભરાયેલા છે. આપણને ખ્યાલ પણ નથી રહેતો કે ક્યાં આગળ ખાડો પડેલો છે, જેના કારણે આપણે મુસીબતમાં આવી જઈએ છીએ.
સરકાર કાંઈ નહીં કરે, પણ તમે મીડિયાવાળા કંઈક કરો તો થાય છે. બાકી આ સરકારમાં જો 100 બેડની હોસ્પિટલનું આપ્યું હતું, ઓવરબ્રિજનું આપ્યું હતું, આ બધા ચૂંટણી આવે ત્યારે વાયદા કરે છે.
ખાડા કેવા છે?
ખાડાની વાત જ જવા દો, ખાડા તો એમ થાય ઉલાળે નાખી દે હેઠા.
વાહન ચાલકોને કઈ તકલીફ પડે?
વાહન ચાલકોને ફૂલ મુશ્કેલી, તકલીફ પડે.
આ માર્ગોની ખરાબ સ્થિતિ અંગે રાજકીય નેતાઓની પ્રતિક્રિયાઓ પણ સામે આવી છે. જિલ્લા ભાજપ પ્રમુખ મયુર પટેલે રસ્તાઓ બિસ્માર બન્યા હોવાનું સ્વીકારી તંત્રને સમારકામ માટે સૂચનાઓ આપી હોવાનું જણાવ્યું છે. બીજી તરફ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હિંમતભાઈ કટારિયાએ તંત્રની નિષ્ક્રિયતા પર સવાલ ઉઠાવ્યા છે અને તાત્કાલિક ધોરણે ખાડા પૂરવાની માંગ કરી છે.
આશરે તમને ખ્યાલ હોય તો 15થી 20 ઇંચ જેટલો ખૂબ ટૂંકા સમયની અંદર વરસાદ પડ્યો હતો એકી સાથે, જેનાથી ક્યાંક ને ક્યાંક રોડ રસ્તાઓને નુકસાન પણ થયેલું છે. ત્યારબાદ સતત વરસાદી વાતાવરણ ચાલુ જ છે, પણ તંત્ર દ્વારા તાલુકા પંચાયતના વિસ્તારો હોય કે નગરપાલિકાના વિસ્તારો હોય ત્યાં સૂચનાઓ અપાઈ ગઈ છે અને તંત્ર દ્વારા પૂરજોશની અંદર કામગીરી ચાલુ પણ છે. પણ તમે જેમ કીધું એ કોંગ્રેસ, પણ કોંગ્રેસની પાસે આજે આક્ષેપ કર્યા વગર બીજો એની પાસે કંઈ કામ પણ નથી અને કોઈ વિષય પણ નથી.
Botad શહેરના અને ગ્રામ્ય વિસ્તારોના તમામ રસ્તાઓ જાણે ભ્રષ્ટાચાર ચાડી ખાતો હોય એવી રીતે ધોવાઈ ગયા છે. આ પરિસ્થિતિની અંદર આની રજૂઆત કરવા માટે અમારા કોંગ્રેસ પક્ષના આગેવાનો અમે સૌ રજૂઆત કરવા ગયા ત્યારે આ તંત્રને રજૂઆતો સાંભળવાની અથવા તો લોકોની મુશ્કેલીઓ માટે ધ્યાન દેવાનો ટાઈમ નથી.
વાહન ચાલકો અને રાહદારીઓ પણ આ પરિસ્થિતિથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રોજ આ ખાડાવાળા રસ્તાઓ પરથી પસાર થવું વાહન ચાલકો માટે વાહનોને નુકસાન પહોંચાડવા ઉપરાંત કમરના દુખાવાનું કારણ બની રહ્યું છે. સ્થાનિકોની એક જ માંગ છે કે તંત્ર દ્વારા આ મામલે ઝડપથી અને અસરકારક રીતે પગલાં લેવામાં આવે, જેથી નાગરિકોને રોજિંદી મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે.
Botad જિલ્લામાં થોડાક દિવસો પહેલા ધોધમાર વરસાદ પડ્યો હતો, જેને લઈ Botad શહેરના રોડ રસ્તા ધોવાઈ ગયા હતા. ત્યારે આપ જે પ્રમાણે દ્રશ્ય જોઈ રહ્યા છો, આ Botad શહેરનો ગઢડા રોડ છે. ગઢડા રોડ ઉપર કહી શકાય કે આ રોડ ઉપર મસ્ત મોટા ખાડા પડ્યા છે. ત્યારે કહી શકાય કે વરસાદ પડવાના કારણે આ રોડ ધોવાઈ ગયો છે અને વાહન ચાલકો તેમજ રાહદારીઓને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Botad શહેરની જો વાત કરવામાં આવે તો Gadhada road, Bhavnagar road, Jyotigram circle સહિતના વિસ્તારોમાં ખાડા પડી ગયા છે. ત્યારે કહી શકાય કે વાહન ચાલકોને તેમજ સ્કૂલેથી આવતા જતા બાળકોને પણ ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે લોકોની એક જ એવી માંગ છે કે વહેલી તકે આ રોડ રસ્તા રિપેર કરવામાં આવે એવી લોકોની માંગ છે. Gajendra Khachar, tv13 gujarati, Botad.